વસ્તુ કમ્પલસરી છે. આજે બદલી આવે, બઢતી આવે અથવા નિવૃત્તિ આવે, પણ એક નિવૃત્તિ છે તો નિવૃત્ત થઈને ડીસી લાંબી આયુષ્ય જીવે, નિરોગી જીવન જીવે, પરિવારને પૂરો સમય આપે જે આપણે આપી નથી શક્યા. પરિવારને ગોલ્ડન પીરિયડ જે હોય છે, પરિવાર હારે રહેવું, બધાની ઈચ્છા હોય કે મારો પરિવાર મારું આમ. ડીસી ઘણી જગ્યાએ અમરેલી ગયા હતા, મેં વાત સાંભળી અમરેલી ગયા, મેં કીધું ડીસી કેમ અમરેલી ડીઓ થયો હતો? તો કે સાહેબ આ વાંચ્યા સાહેબ કંઈક મને કીધું હતું, બોલે મારું નામ આઈજીમાં લઈ લીધું. એટલે ડીસી અધિકારીની ઢાલ બન્યા છે. વાધ્યા સાહેબનું નામ નહોતું કે ના સાહેબ ખરેખર આમાં વાધ્યા સાહેબ પીએસઆઈ સાહેબ આવું કર્યું હતું, પણ ડીસી માથે લઈને ડીઓ અમરેલી તો અમરેલી નાગેશ્રીમાં ઝંઝટ વગર એવું નહીં કે હાલો હું અહીંયા ભરાઈ ગયો છું ને ટેન્શનમાં આવી જાય માણસો, હતી નાસીપાસ થઈ જાય. ઘણા મેં કર્મચારી જો આપણે તલાટી સાહેબ જ નાસીપાસ થઈ ગયા.
હા, નાસીપાસ થઈ ગઈ.
એટલે હારા હારા અધિકારી હોય તો નાસીપાસ થઈ જાય બદલી અમુક જગ્યાએ. નાગેશ્રી અમરેલી, મારું વતન અમરેલી છે, મને ખબર છે નાગેશ્રી કેવું છે, ખાવાનું ન મળે. અત્યારે થોડું સારું થયું છે. એટલે મને ખરેખર મારી બાર વર્ષની સર્વિસમાં એક અનુભવી જમાદારમાં હું ડીસીનું સ્થાન મારે કાયમી રહેશે, કાયમી ડીસીની યાદ રહેશે જ તે કે મને એક એવા જમાદાર મળ્યા હતા કે જે મારી વફાદારી, એક સેનાપતિ વફાદાર હોવો જોઈએ, વફાદારી ડીસીની એવી, કોઈ દી ખોટું કોઈ દી કરવું નહીં અને ખોટું કોઈ દી આપણને સલાહ નહીં આપી. નકર ઘણા એવા હોય છે ખોટા અધિકારીને ભરાય દે. અધિકારી મને આજે મને થોડુંક બોલ્યા તો હાલો સાહેબને ભરાઈ દી, પણ એવું ડીસીને કોઈ દી મનમાં નહીં. ક્યારેક હું ડીસીને બોલ્યો, ડીસી આમ ને આમ કેમ કરો છો તમે, કેમ આમ કાગળ આમ નથી થયા હજી, ડાયરી કેમ નથી બનાવી, મારે ડિમાન્ડમાં જવાનું હતું. પણ ડીસી હા સાહેબ બનાવી દી. પણ એમ નહીં કે એટલો હું અનુભવી છું, સાહેબ તો હજી મારાથી નાના છે ઉંમરમાં તે, તો એ ડીસી મને કોઈ દી હામાં નથી થયા. આ બાબતનું ડીસીનું તે એક ડિસિપ્લિન ને વફાદારી જોઈને મને અત્યારે ખૂબ પેલું મને અત્યારે એમ થાય છે કે મારા પોલિટિક્સમાં ખૂબ મને ઘટ પડશે.
કે ડિસિપ્લિન, એ અમારાથી વડીલ હતા છતાં પણ અમે જ્યારે આવીએ એટલે એને ઊભું થવાની ટેવ કે જઈને અમને એવું થાય કે ના ના તમારે ઊભું નહીં થવાનું, તો કે ના સાહેબ. અને ડેડિકેશનની વાત કરું તો એ નવ વાગ્યાના આવી જાય, બપોરે બે અઢી વાગે, હાલો સાહેબ તમે જમતા હો, એ જમીન પાછા તરત આવી જાય. પીઆઈ સાહેબ ત્યારે ઠાકોર સાહેબ હતા, એમને ખબર હોય ના હોય કઈ કેસ ચાલે શું છે બધું ડીસી ડીટો ડી સાહેબને કે સાહેબ આનું આટલું થઈ ગયું, આટલું થઈ ગયું. અને એક નાઇટમાં એક દોઢ વાગે એક તપાસ આવેલી, તો મને કીધું અરજીના કામે જ હતું, અને મેં ડીસીને ફોન કર્યો, ડીસી આવું છે, ડીસી આવી ગયા. સવારે છ વાગ્યા સુધી ડીસી મારી સાથે ને સાથે એ કેસ સોલ્વ કરવામાં, અને અગિયાર વાગ્યા સુધીમાં એક લૂંટ જેવું જ હતું, પણ લૂંટ દાખલ નહોતી થઈ, પણ એ કેસ સોલ્વ કરવામાં ખાલી ફ્રેશ થવા માટે જ ગયા અને દોઢ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં એ બધું પૂરું કરી દીધું હતું. પણ ડીસીના મોઢે જ થાક નહીં અને એવું નહીં કે ચલો હવે આરામ કરશું, હવે નથી જવું. અગિયાર વાગે બધું પૂરું કરીને જમીન પાછા આવી ગયા. એટલે આ ડેડિકેશનનું અને ઘણી મને એવી ટેવ છે કે હું એકવાર ચોકીએ જાઉં પછી પાછી ઘરે રોલ કોલ પછી જવાનું, એવી હેબિટ મને છે. તો એ ક્યાંક ને ક્યાંક ડીસી પાસેથી શીખેલા કે એકવાર આવીએ પછી કામ પતાવીને પૂરું કરીને જ જઈએ. અને ડીસીને હવે રિટાયરમેન્ટનો ટાઈમ છે, ડીસી એમ જેમ સાહેબે કીધું એમ જરાય રજા લેતા નહીં. અને હવે ડીસી એના આજે રિટાયરમેન્ટ પીરિયડમાં ખૂબ હરે ફરે, દેવદર્શન કરે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરે એવી શુભકામના.
એટલે આપણને તો એવું શીખ, એટલે પોલીસ તો કેવી શીખમાં હોય એ આપણને બધાને ખબર. મેં કઈ નહીં, ચલો આપણે એમના ઘરે ખબર પૂછવા જઈએ. એટલે હું ને બે ત્રણ સ્ટાફ ડીસીના ઘરે ગયા. એટલે ડીસી સિવિયર બીમાર, એમ બાયપાસ સર્જરી કરાવેલી. અને એમને મેં કીધું, ડીસી આમ તો મારે એવું કહેવાય નહીં, પણ તમે હાજર થઈ જાઓ તો સારું. ડીસી કે કંઈ વાંધો નહીં સર, આવતા અઠવાડિયે મારે ડૉક્ટરને બતાડવાનું છે, હું એ પછી હાજર થઈ જઈશ, નહીં તો મારી મહિના દોઢ મહિનાની રજા મંજૂર થયેલી પડી છે. પણ એ એક વીક રહીને ખરેખર હાજર થઈ ગયા. પછી અહીંયા આવ્યા અને એમની તબિયત ખરાબ, લગભગ બે કે ત્રણ દિવસ થયા હશે, બે કે ત્રણ દિવસ થયા ને ડીસી બેઠેલા. મેં કીધું શું થાય ડીસી? કે સર થોડુંક દુખે છે, તમે ઘરે જ જાઓ. મેં અત્યારે તાત્કાલિક ઘરે? ના ના સાહેબ, આ પૂરું કરી. અને ખરેખર મારી તપાસ પૂરી કરીને ગયા, કેમ કે જે આરોપી હતા એ અંડર ટ્રાયલ હતા, એટલા માટે કે સર ના ના એ ઇસ્યુ થશે. એટલે એ બે ત્રણ કલાક પૂરું. મેં કીધું અહીં જમવાનું તમને મગાવી દઉં. ના ના સાહેબ, એવું બધું થઈ જશે, તમે ચિંતા ન કરો. એટલે આવો મારો એમની જોડેનો અનુભવ છે. મારા રાઇટર છે હાલ ધંભા, મેં એમને મને વાત કરી એસઆઈટીનો જે પેપર કાંડ આપણા ભાવનગરમાં ગંભીર ગુનો કહી શકાય એવો એક ગુનો હતો. એટલે કે સાહેબ અમને સીપીઆઈ તરીકે ખાસ સાહેબને આ તપાસમાં લેવામાં આવ્યા એસઆઈટીમાં, એટલે એમના રાઇટર તરીકે ધંભા પણ એમાં ગયેલા. એટલે સાહેબે પૂછ્યું, રવિન્દ્ર પટેલ સાહેબ એસપી સાહેબે, કે તમને કોણ આપું, કેવા કયા એવા રાઇટર આપું કે તમને બધું સરળ પડશે? તો કે સર રાઇટરોના ભીષ્મ પિતામહ ડીસી એક જ છે, બીજું કોઈ નહીં. એટલે ડીસીને આપેલા. અને અત્યારના જે રાઇટરો આપણે કહી શકીએ કે